નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. ગાંધીનગર ખાતે 20મો વાર્ષિક સ્નેહ મિલન શ્રી ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા યોજાયો. ગાંધીનગર ખાતે શ્રી ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા 20મો વાર્ષિક સ્નેહ મિલન આજ રોજ કાર્યક્રમ યોજાયો છે અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ નૃત્ય કરવામાં આવ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સમાજના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પીસી બરંડા, આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠો અને ગ્રાહક સુરક્ષા રમીલાબેન બારા, રાજ્યસભાના સભ્ય જયંતિભાઈ નીનામા, સંયુક્ત કમિશનર રાજ્યવેરા અમદાવાદ, વિશાલ બી ખનામા, Deputy Commissioner, Municipal Corporation Ahmedabad, MS Bharada IPS, Pushpaben Ninama, નિયામક મહિલા વિકાસ અને આર્થિક વિકાસ નિગમ, પંકજભાઈ સોલંકી, જે બી બોડાત, પ્રોફેસર શિવાજી તબિયાડ, નિયામક ડાંગ, ડોક્ટર કે એન બામણિયા, પૂર્વ પ્રમુખ ડુંગરી ગરાસિયા ટ્રસ્ટ ગાંધીનગર, ભરતભાઈ મોડિયા, પ્રમુખ ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ ગાંધીનગરના સભ્યો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.